એક ચકી એના બે બચ્ચા લઈને ઉડી જાતી હતી અને વચ્ચે નદી કિનારો આવ્યો એ નદી કિનારે બે ઝાડ હતા તો એ એને પેલા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને આજનો દાડી રોકાવાનો આશરો આલશો તો એ ઝાડે ચોખી ના પાડી કે ના હું તમને કોઈ રહેવાનો આશરો આલ્યો નહીં પછી એને બીજા ઝાડે જઈને પૂછ્યું કે તમે મને રહેવાનો આશરો આલશો એટલે બીજા ઝાડે કીધું કે હા રૂકશો અધોની રો અને પછી થોડી વાર થઈ અને બરોબરનો વરસાદ ચાલુ થયો બરાબર જે પેલા ધાડે ના પાડી દી ની એનું ધાડ મૂળો હોતું ઉખડી અને તણાઈ ગયું અને પછી એની ચકી ઝાડ જોડે દોડે જઈ કે જો તે મને રહેવાની જગ્યા નથી આલી એટલે કે તું મૂળો હોતું ઉખડી અને તણાઈ ગયું કે નહીં એટલે ઝાડે કીધું કે ના મારા તને રહેવાની જગ્યા આલવી હતી પણ મારા મૂળ કમજોર હતા હું તને મારા ઉપર રહેવા જગ્યા આલો જ નહીં તો તારા બે બચ્ચા અને તું બધા મરી જોત બરાબર એટલે ઓના ઉપરથી એક જ વાત શીખવા મળે છે કે આપણા વડીલો આપણને કોઈ બી વાતે ના પાડતા હોય ને તો આપડે રીષે બળવાનું આવતું નહીં એના પાછળ નું કારણ આપડે જાણવાનું આવે છે કે આપણે ના પાડી